નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. ગત સપ્તાહ દરમિયાન સતત ઘટાડો નોંધાયા બાદ આ સપ્તાહમાં રૂ ગાંસડીના ભાવમાં સામાન્ય સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં રૂપિયા 60,000ની સપાટી જોવા મળી છે. આ સપ્તાહ દરમિયાન ખાડીએ રૂપિયા 300નો વધારો નોંધાયો છે. માર્ચ એન્ડિંગના કારણે યાર્ડોમાં કપાસની હરાજી બંધ છે. જો કે ઘર બેઠા રૂપિયા 1,400થી રૂપિયા 1,600ની સપાટીની વચ્ચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.